નવરાત્રી શરૂ થવામાં ગણતરીના કલાકો બાકી છે, ત્યારે અમદાવાદમાં મેઘરાજાએ ગરબા આયોજકોની એક મહિનાની મહેનત ઉપર પાણી ફેરવી દીધું છે. આમાં માની માંડવી જેવા લોકપ્રિય નવરાત્રી મહોત્સવનો પણ સમાવેશ થાય છે. આવતીકાલે નવરાત્રીનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે આયોજકો પણ ગરબા ગ્રાઉન્ડમાંથી વરસાદી પાણીના નિકાલની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી છે. ગ્રાઉન્ડમાં ભરાયેલા પાણીને બહાર કાઢવા માટે જેસીબી અને મોટી મોટરોનો ઉપયોગ કરી અને પાણી ઉલેચવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
નવરાત્રીના આડે ગણતરીના કલાકો બચ્યા છે. આ તરફ શનિવારે વહેલી સવારથી અમદાવાદ અને આસપાસના વિસ્તારમાં પડેલા વરસાદે આયોજકોની ચિંતામાં ચોક્કસથી વધારો કર્યો છે. રવિવારનો એક દિવસ વચ્ચે બચ્યો છે અને તેમાં પણ વરસાદ ન પડે તેના માટે આયોજકો તરફથી પ્રાર્થનાઓ કરવામાં આવી રહી છે. તો જે જે પણ સ્થળો ઉપર ગરબાના આયોજન થઈ રહ્યા હતા, જ્યાં આગળ પાણી ભરાઈ ગયા છે, તેને કાઢવાની પણ કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે. અમદાવાદના છેવાડે યોજાઈ રહેલા માની માંડવી નું જે આયોજન છે તે પણ અત્યારે abpasmita પહોંચ્યું છે અને ત્યાં આગળ પણ આપને દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરી રહ્યા છીએ. જે રીતના વહેલી સવારથી આ વરસાદ પડ્યો હતો અને તેને ધ્યાનમાં રાખીને જે પાણી છે તે અહીંયા આગળ ભરાઈ ગયા છે. આયોજકો આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. જયનીતભાઈ, કેટલા સમયની મહેનત આયોજકો તરફથી કરવામાં આવી રહી હતી અને જે એક વરસાદ પડ્યો છે, ચિંતા ખરી કે નહીં વાંધો આવે?
છેલ્લા ત્રીસ ત્રીસ દિવસથી અમારું પ્રોડક્શન વર્ક ચાલી રહ્યું છે, ગ્રાઉન્ડ લેવલથી લઈને સેટઅપ સુધીનું. અને અત્યારે સવારથી અમે લોકોએ ફાઇટર મૂકી દીધા છે પાણી ખેંચવા માટે. અમારા માટે કોઈ ચિંતા નથી. પરમ દિવસથી માંડવી ગરબા ચાલુ રહેશે રાબેતા મુજબ.
ઓકે, પરમ દિવસથી ગરબા છે તે ચાલુ રહેશે. હેપી પટેલ આપણી સાથે છે. હેપીભાઈ, આખું ગ્રુપ તમારું અહીંયા આગળ જોવા મળી રહ્યું છે અત્યારે. ચોક્કસથી પ્રાર્થના પણ કરતા હશો કે આવતીકાલે પણ વરસાદ ન આવે, કારણ કે એક જ દિવસ બચ્યો છે. આપણી તૈયારીઓ ખાસ તો કેવા કેવા પ્રકારની છે અને વરસાદ જો કદાચ આવતીકાલે પણ આવે તો ક્યાં સુધીમાં આ આખું જે ગ્રાઉન્ડ છે તે ખાલી થઈ શકે?
પહેલી વાત તો એ છે કે આપણે જે ત્રણ જે આપણે ગરબા કરી રહ્યા છીએ, આપણે માતાજીના ભક્ત, આપણે ભક્તિમય માહોલમાં આપણે ગરબા કરીએ છીએ, તો અમને એટલો વિશ્વાસ છે કે જે માતાજી છે એ અમારા આટલી મહેનતને કદી ભંગ નહીં પડવા દે. પણ તે છતાં પણ અમે અમારા રીતે પૂરા બધા પ્લાનિંગમાં છે. અમે જે પાણી કાઢવા માટેની પણ પૂરતી વ્યવસ્થા કરેલ છે. ગ્રાઉન્ડમાં કે કીચડ ના થાય એ બધા એ માટે પણ પૂરતી કાપ છે, રેતી છે, બધીની વ્યવસ્થા કરેલ છે. એટલે અમે પણ કદાચ કાલે પણ વરસાદ આવે તો અમે પરમ દિવસ સુધી ગરબાનું ગ્રાઉન્ડ પાછું જેમ હતું એ તેમ પૂરું રીતે કરવામાં અમે ક્ષમતા ધરાવીએ છીએ અને એ સારી રીતે થઈ જશે આયોજન.
આયોજકો છે તે આત્મવિશ્વાસ દાખવી રહ્યા છે, કારણ કે વરસાદ રોકાયાના લગભગ લગભગ પાંચથી છ કલાકની અંદર આ પાણી છે તે ઓસરી જતા હોય છે. પણ તેની વચ્ચે આયોજકો મક્કમ છે કે જે રીતના હવામાન વિભાગે આગાહી કરી છે કે નવરાત્રિ આવતા સુધીમાં રાજ્યના અલગ અલગ વિસ્તારો છે ત્યાં આગળ વરસાદનું જોર રહેશે અને તેને જોતા ખેલૈયાઓના રંગમાં ક્યાંય ભંગ ન પડે તેના માટે આયોજકો તરફથી પણ સામે એટલી તૈયારી કરવામાં આવી છે.
ગરબાના આયોજકોનું કહેવું છે કે વરસાદ પડશે તેમ છતાં પણ અહીંયા આગળ જે ખેલૈયાઓ છે તેમને કોઈ તકલીફ ન પડે તે રીતના પાણી છે તે પણ ઓસરી જાય તે પ્રકારની વ્યવસ્થાઓ અત્યારથી જ શરૂ કરી દેવાઈ છે. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.